તો પહોંચી ગયા છીએ આપણે ફરી એકવાર ભાવલાના ઘરે અને બેન કરે છે લેસન. હમણે ભાણાભા ઊભા છે અને અહીંયા એટલા બધા ખાસ પતંગ ચગતા નથી, અહીંયા નહોતા ચગતા એટલે હું અહીંયા આવી આવ્યો, પણ અહીંયા એટલું બધું ખાસ છે નહીં. જો આઈન કરું ચગે છે, તમને દેખાતા હશે. હા, મજા આવે એવું કહે નહીં, પણ ગોતવી છે, વિચારવી છે કે ગાડવડું જવાની. બનાવેલા રહ્યો, બનાવેલા રહ્યો.
જઈશ.
જાવી આપણે ભાઈ બને અહીંયા બનાવેલા રહ્યો, બનેલા રહ્યો. તો આપ બધાને મારા અને મારા પરિવાર તરફથી હેકર મકર સકર મકર.
अरे कहना क्या चाहते हो?
હેપર મકર સકર મકર હેપી સરકારી, એટલે હેપી મકર સકર મકર સરકારી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હેપી મકર સંક્રાંતિ મિત્રો. મને આવડે બોલતા, પણ આ તો પાંચ જણા રૂડું લગાડવાનો કલર બધા રીલ્સ મૂકે છે એવી એટલે. તો બધાને મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને હેપી મકર સંક્રાંતિ અને જોડાયેલા રહેજો આપણી સાથે. હવે જવી છીએ કંઈક બીજે, હજી મોજ તો આપણે કરાવતા જ રહીશું, બરાબર ને?
સંકે લાલે કાર્ડ માં તરફથી જમી આવજે.
ભાણા નીકળવું હોય તારે? નીકળવું છે?
અને હું અને સંકેતભાઈ જવાના છીએ આપણા નવા ઘરે.
હા, ઓલ સેટ, ઓલ ગુડ.
સંકેત બ્લોગ ઉતારે છે, એમનો બ્લોગનું નામ છે, સંકેતભાઈ બોલો તમારી યુટ્યુબ આઈડી નામ.
અને sankesh chadotara, જો કે મને ઓળખતા હશે, અને એમનું નામ છે Bholubha Kandoi vlogs, the Bholubha vlogs. તો એમને પણ આઈડી જોઈ આવજો.
અને બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમારું નવું ઘર પણ તમને દેખાડીશ, તો જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં.
અત્યારે રહેવા મીઠું લેવા
मिलता कहाँ है?
ખાણ હે આની ખાણ.
कौन से खिले?
પહોંચી ગયા ભાવલાન ઘરે અને એની હવેલીમાં આપણે થઈ ગયા અંદર એન્ટર. નાની એવી હવેલી. હજી એટલે કામ પહોંચી ગયું, તેથી આપણે બ્લોગમાં તમે જોયું હોય છે.
ધાબા ઉપર તમને દેખાડું.
હા, હકીકતમાં હે ને મેં ચાલુ કરાવ્યું ને એમ હવે કલર જ કરે છે પણ એ તો. તો આવી ગયા આપણે ભાવલાન ધાબે અને આવી ગઈ છે ફિરકી પણ અને હાર્દિક પણ છે અને એ મેં ચગાવી નાના છોકરાને પતંગ ગટ્ટાથી. હા, થોડીક મોડી પડી, કાંઈ વાંધો નહીં, હમણાં ચગાવશું અહીંથી. ભાવલાને ખાવાય બટેકા, મેં કીધું હાલો ખવડાવી દેવી તમને બટેકા. તો પહોંચી ગયા આપણે અહીંયા. પાણીપુરી છે હો બાબા.
બસ તીખા અલા મીડિયમ.
મીડિયમ મીડિયમ.
બહુ તીખા ન કરતા.
તો ખાઈ લઈ બટેકા અને પછી જાવી કાંઈક નવા જૂની કરવા એના શોપિંગ ઉપર. પણ આપણી પાસે દોરો નથી લેવા અરે નથી પતંગ લાયા, તો શું કરશું? બોલ.
બરોબર, બ્લોગ જ ચાલુ થઈ ગયા છે તારે.
તો શું કરશું? નથી દોરો લાયા, નથી પતંગ લાયા. સારું, પેલા અત્યારે બટાકા ખાઈ લઈ, પછી ભાવા બદામ શેક પાઈ દે.
તો કાકા
ભાવા ઘરેથી ફોન આવી ગયો હતો કે જમવાનું તૈયાર થઈ ગયું છે, પણ તો આપણે ઓર્ડર દઈ દીધો તો એક જ ડીશ લીધી.
હા,
તો હવે જાવી છીએ. કઈ બાજુ જાવી છે આપણે?
શોપિંગ જવાનું, જમવાનું.
શોપ જમવાનું પેલા જમી લેવી ને પછી શોપિંગ જાવી. તો અત્યારે આપણે આવી ગયા આપણા બારોટભાઈની દુકાને અને ખોડિયાર કોઠી આઈસ્ક્રીમ. તમારે આઈસ્ક્રીમ ખાવો હોય તો નંબર છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. બરાબર, મહેશભાઈ બારોટ. અને આ છે મહેશભાઈ બારોટ, માહેર રે રે.
અરે બહાર જવું છે.
તો લઈ લીધી છે મીઠાઈ અને દુકાને પહોંચી જાય ભાવાની.
તો પછી આપણી દુકાને
અને રમતદા છે અંદર, ભાવલા હળવાટ દીધા છે. ભાઈ રગડે અને બાપા દુકાને બેઠા છે.
બે દી મોજ કરવાની હોય, પછી થાય સીઝન ચાલુ મીઠાઈની.
એવું કઈક છે. ચાલો જઈએ આપણે. પછી લેસન બેસન કરી નાખજો પાછા હો.
હવે મારે હોળી કરવાની આવું.
કઈ ઠેકાણે હોળી કરવાની?
આ બધાનું હોળી દેવું.
હોળી કરવાની આપણે હોળી ઉજવવી.
પૂછે શું કરે હોળી કરવા એમ.
કરવાની દોન.
આવજો. હારું સનુબેન આવજો.
આવજો કાચ.
આ ભૂમિન ફોન આવ્યો તો આવી ગયો હે અમારો ભૂમિન ફોન. આ હારું હાર્દિક આવજો.
બેન અને બનેવી જાય છે એમના.
તો જાય હે સનુબેન ને ઈ.
ઈ નો રે તૂટી જાય.
હારું ભગત આવજે માર ભાઈ.
એક કામ કર, આ ઠેલો મૂકી આ ઠેલો
બારમું ન્યા એક્ઝામ ન્યા દીવી હે. આવજો તમે તે.
ભેગા થઈ ગયા.
તમે આવજો, આવજો તમે. ફરતી આવી ગયા છીએ આપણે તરુણભાઈ ના ધાબે. તું હાલ ખોરે નથી ચગાવતો, આજે નથી ચગાવતો.
કાલ ચગાવ્યા હતા, હમણાં ચગાવવાના.
છે વિપુલ કૌશિક ભાણો ચગાવે. તો ભાવાએ પકડી લીધું છે ગામનું ચાઇના
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અને ચગાવે પતંગ. આમને ધાબે આવીને કુછ ભી મતલબ તરુણ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એક ડેપટી ગોતે, કદાચ ઠગાવે અંધારામાં. જામ પડી. ઈવડે વિચારતા છે આમ ઠેઠ ઓલા પણ ચગે જો અહીંથી ઠેઠ થી વગાડે છે, એટલે આ વિચારતા છે કે મફતમાં મારા બેટા આ લાભ લે ગઈ.
બંધ કરી દીધું જો, એ હાટું બંધ કરી દીધું. મફતિયા લાભ લઈ દે.
ખીર પતી ગઈ જોરદાર, ટાટી ખીરે પતી ગઈ, ઊની ખીરે પતી ગઈ છે. તો જબરદસ્ત, તો એક મસ્ત મજાની તમને તે લગ કેવો કહેવાય, શું કહેવાય, રૂડું લગાડી દઈ પાંચ જણાને. આપણો ડાયલોગ છે તે. અજ્જુ ભાભી.
સંકેશ પતંગ જવા દઉં છું એમ.
છેલ્લી પતંગ છે. આજે વાસ્તા ગાસ્તા આપણે
નહીં નહીં નહીં, પંપુડાની આતંકબાજી સાથે 2023 ની છેલ્લી મકર સંક્રાંતિનું પતંગ આપણા વિપુલભાઈ આના હાથે રવાના કરશું. બોલો પંપુડા આવે, બોલો પતંગ દેવની જય. જવા દો, હાલો. તો બસ આવું કઈક હતું.
હાલો તારે હવે.
કેક આલખોર કેક મજા આવી તમને?
બહુ મજા આવી.
તમને કેક મજા આવી?
બહુ મજા આવી જો.
ધૂતી નાખ્યા બધાને.
ખૂબ આનંદ આવ્યો.
આનંદ આવ્યો? દુખ્યું છે ને તો
દુખ્યો તો હાથમાં દુખ્યું હોય છે ભાઈ.
આનંદ આવ્યો.
તો કેવા ચેકા પીડા.
ચેકાય બહુ પડી જાય ભાઈ ને આપડા, સમજો. અને આપણા કૌશિકભાઈ ને તો હજી હાથમાં કાઢ્યા નથી, આપણે નથી કાઢ્યા હજી. અને આપણા અજયભાઈ, તમને કેવા ચેકા પડ્યા? બસ
જગાવી જ નથી.
તને આવડે?
આપણને બહુ ફાવતી નથી એટલે જગાવી નથી, ફિરકી પકડી ગયા.
એમ રાખો. તમારે કઈ કેવું છે? જય ભારત, જય હિન્દ.
જય ભારત, જય હિન્દ.
તો કમ્પ્લેટ આપણે ભાવલાની દુકાન બંધ કરીને કમ્પ્લેટ નીકળી ગયા છીએ આપણે. હું, ભાવિકભાઈ અને આપણી સાથે છે દિલીપભાઈ અને મહેશભાઈ બારોટ, એટલા જણા જ આવી, ચાર જણા. તો ઘણી વખત જઈએ એવા, પણ એના બ્લોગ નહોતા આવતા. ઘણા કહેતા હતા ઇન્સ્ટાગ્રામમાં કે આમ જતા નથી, જતા નથી, પણ આવી જ છીએ, પણ એવું કઈ મૂકતા નથી. જશું આજ. અને 2024માં પહેલી વખત છીએ આમ તમને કેવી ને, બાકી તમે તો ઘણી વખત માર્કેટમાં આવી ગયા. દિલીપભાઈ દુકાન એમને લેવા. દિલીપ શેઠ કરે હિસાબ,
કામકાજ ચાલુ છે.
કામકાજ ચાલુ છે, દુકાન बढ़ाने का टाइम हो गया.
એમની દુકાન હારી.
બંસી ડ્રેસીસ અલા સારીસ.
તો શું છે?
હું સમજવાનું?
જે હોય તમારે.
હાડી બાડી લેવી નથી ને? જો અહીંયા હે મસ્ત. તો તમારે લેવી હોય તો અહીંયા આવજો, બંસી સારી. આપણે દિલીપભાઈ દેખાય છે. દિલીપભાઈ
કઈ ઉલાળી?
તો નીકળી ગયા છીએ અત્યારે આપણે દિલીપભાઈને લઈને, આપણા ભાવિકભાઈ બધાને મહાદેવમાં લઈ જાય છે.
આ તારી
તો લીટો પાડી દેવાનો હોય ને આપણે દિલીપભાઈ.
અટાણે
ઘાટો લાલ કલર નો.
હા એમ
અટાણે હપ્તા ને ખૂટે હે.
તું આગળ ધ્યાન રાખજે.
આઈફોન ની પાર્ટી આપે છે ભાઈ, તો મજા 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 કરવાની છે.
તો તમે બીસો હમણાં.
જોડાયેલા રહેજો તમે આપણી હારે. હજી બારોટભાઈ આવે, બારોટભાઈ પહોંચી ગયું, બારોટ તો પહોંચી ગયું છે ને કા?
ના ના, હજી દુકાને હે,
હજી દુકાને છે, એને ફોન કરવાનો છે તો ફોન એમને કરી દેવી. જોડાયેલા રહેજો આપણી હારે. મળી તમને હે
રમેશભાઈને લેતું જવાનું છો, પણ રમેશભાઈને લેતું જવાનું છે. દુકાને બેઠા છે ને,
ઘરે ગયા.
ઘરે ઘરે મોકલી દીધા.
ઘરે વહી ગયા. હાલો,
જો પબ્લિક જોવો તમે ખાલી, અને આપણને ઓળખતા હોય ને રોજનું થયું તો એ કંઈક ગળદી છે.
તને ઓળખ થાય છે ને.
અને હજી બારોટ આવ્યો નથી, લગભગ ભાવો એને લેવાઈ ગયો, તો એની વાટે રહેવાનું આપણે. વેટિંગ છે, પણ તમને ખબર છે ને આપણે રોજનું થયું એટલે આપણે કઈ વેટિંગમાં હોય નહીં. તો
જો આપણે ખાલી 2500 થાય, 1500 રૂપિયા જેવું વધારે.
આવી ગયો બારોટ કમ્પ્લેટ. આપણે વેટિંગમાં ન રહેવાનું હોય, આપણે રોજનું થયું.
કાલ છતાં દુકાને આવજો બપોરે, આપણે કઈક.
વાહ કાળો વાહ, પહોંચી ગયા છે. અને આ પણ ચેન્જ થઈ ગયું છે આફ્ટર લોંગ ટાઈમ. આમાં ભાવે ચેન્જ થયા છે, કવર ચેન્જ થયું ને તો
આપણે એમથી ક્યાં મુંદાઈ મોજ મસ્તી બના રહીજો અમારા બ્લોગમાં.
હે બારે ઘડે કેવું પડે બ્લોગમાં બન્યા રહેજો એમ, એમને મજા આવતી બન્યા રહે ને બીજા જાય ભાઈ. બારોટ ખોટી વાત હે. હું કે ભાવલા બોલ્યા હે તમ તાર વાંધો નહીં, એવડે જોવે કંઈક સુધારો વધારો કરવાનો છે કરશે.
સાસ પાણી જેવી
કાળુભાઈ પૂરો પ્રોગ્રામ ભાવલો ઓખડી ગયો.
ના ચાલુ જ છે એ કામ
આપણે બારોટ હાલ છે હજી.
ઘોડે
હજી બે શાક વહી જાય.
હા
સપનામાં
બોલો ભાવિકભાઈ એની બોલો ખરા.
જય
હા એમ જય. તો ઓખરી ગયા હે અને બધું સાફ સુફ કરી નાખ્યું.
મૂકવા બાકી ખાવાનું.
મૂકવા બાકી હે. બાવલા થોડુંક જબલામાં પેલી છે ઘર હાટું. હો
આમ હામી ચાલુ કર્યું બે.
તાય હું ચાલુ કરું ને ચાલુ કરી નાખે. હવા તારા વ્યૂ નહીં આવે, કેમ કે તું કઈક નવું લાય, કેમ કે મારામાં જે આવતું હોય એ હરખું જ થયું. એટલે તું કઈક હું નો બ્લોગ કરતો ને ત્યારે તારો બ્લોગ કરવાનો. આમાં કેવું હોય, મારામાં જોઈ લીધો હોય ને એ બધા તારામાં ન જોય, સમજો? નો સારું આવે ને એમાં ક્વોલિટી નો જોવે, ક્વોન્ટિટી જોવે.
અમે આવી ગયા છીએ કામ કરાવવા. હું કામ કરી રહ્યો છું, હજુ દાંત કાઢે છે. અને મારા મામા ત્યાં હું સિંધે, એ ભરતભાઈ કાલિયા, એટલે વિપુલભાઈ કાલિયા, આ અજયભાઈ, એટલે સોરી અજયભાઈ.
હા, એટલે અજયભાઈ એમ.
All good.
આપણા પરેશભાઈ કાપે છે.
આ ફોટાની લેવડ દેવડ કરે કે મહેશભાઈ ફોટા નાખજો.
હે, ફોટા લેવડ દેવડ.
ફોટા કોઈ દી કોઈ મળતા નથી, મળવાના નથી.
અને આપણી દંડી કરી નાખે આઈફોન વાળાની.
એટલે આ હવા ના હોય પડી જાય ફોટા ફોટા.
આ તો બહુ ઘડીક થી ફોન કરે મારો બેટો, એ ફોટા મોકલજે.
એટલે મેં પાડી દીધો હતો કે ઘડી નાખીએ ફોટા નાખીએ.
તો હું એનું ટેવ જ છે.
પેલી નદીમાં પીળો.
કોઈ દેખાતો ને બ્લોગ જ આવશે.
હે?
બ્લોગ આવશે.
તારે.